શરૂઆત કરવી છે સુરતની એક ઘટનાથી, જ્યાં શિક્ષિકાના આપઘાત કેસમાં અનેક ખુલાસા થયા છે. સુરતના કતારગામ વિસ્તારની આ ઘટના છે, જ્યાં એક 19 વર્ષીય શિક્ષિકાએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગયો છે અને હવે આ આપઘાત કેસમાં ગંભીર આરોપ લાગી રહ્યા છે. યુવતીના આપઘાતને લઈને પાટીદાર અગ્રણીએ મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે. ખાનગી ટ્યુશન ક્લાસની શિક્ષિકાએ ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું છે. 19 વર્ષીય નયના વાવડિયાના આપઘાતથી પરિવારમાં ભારે શોકનો માહોલ છે. કાળા કાચવાળી ગાડીમાં ગોરખ ધંધો થાય છે તેવું પાટીદાર અગ્રણીએ કહ્યું છે. યુવતીઓ વિદ્યાર્થીઓને ગાડી ભાડે આપવામાં આવે છે, પછી વ્યાજ ચક્રમાં ફસાવીને બ્લેકમેલ કરવામાં આવે છે અને આ પ્રકારના જે તમામ આરોપો છે, દાવા છે, પાટીદાર અગ્રણીએ કર્યા છે. સાથે જ આખી જે ઘટના છે શિક્ષિકાના આપઘાત કેસમાં, એમાં નીલ દેસાઈ નામના એક યુવકનું નામ સામે આવ્યું છે. દાવો એવો કરાઈ રહ્યો છે કે નીલ દેસાઈ આ યુવતીને ત્રાસ આપતો હતો, એટલે સમાજમાં બદનામીના ડરથી કોઈએ પોલીસને જાણ ન કરી અને દીકરીનો પીછો કરી વારંવાર દીકરીને હેરાન પરેશાન કરતો હતો તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. દીકરીના પરિવારજનોએ પણ કહ્યું છે કે દીકરી જાણ કરતા ટ્યુશન નહીં જવાનું કહ્યું હતું. દીકરીએ કહ્યું હતું કે મારે ટ્યુશન નથી જવું અને એવું નિવેદન પરિવારજનોએ આપ્યું છે. જોકે દીકરીઓ માટે ગુપ્ત એક હેલ્પલાઇન નંબર હવે શરૂ કરવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે પાટીદાર સમાજ તરફથી, કારણ કે વારંવાર જે રીતે ગુજરાતમાં દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે અને ટાર્ગેટની સાથે કોઈ ટાસ્કની સાથે તેમણે લેવામાં આવે છે, પછી ધર્માંતરણની વાત હોય કે પછી સમાજમાં બદનામીની વાત હોય કે પછી આવા કોઈ કિસ્સાઓ હોય, આ ઘટનામાં જે આ ઘટના ઘટી છે સુરતની, દાખલારૂપ કાર્યવાહી થાય તેવી પરિવારજનોની માંગ છે. સાથે જ પાટીદાર અગ્રણીઓ પણ હવે આ મામલે મેદાનમાં આવ્યા છે.
રજા અહીંયા રબારીના છોકરા છે, આપણે આંબા તલાવથી ત્યાંથી જ્યારે ઘેરે આવે તે વાંહે વાંહે ઠેઠ સુધી અહીંયા આવે છે. એક બે વાર મને એ છોકરીએ કીધું એટલે આપણે એને એવું કીધું તો આપણે ટ્યુશન જવાનું કેન્સલ કરી નાખ્યું, આપણે નથી છોકરા ભણાવવા જવા. એટલે પછી મને કહીનું એ કી અને છોકરા રોજ એને હેરાન કરે છે એવી મને બે વાર વાત કરેલી, તો આપણે કીધું નથી આપણે ભણવા જ નથી, ભણાવવા જ નથી જવું, આવી બધી વાત થઈ. પછી કંઈ કહીએ જ નહીં એ કી. પછી હું થયું મને કંઈ નહીં, પણ છેલ્લા 2 દિવસથી મૂંઝવણમાં હતી એ ખબર છે મને.
શા માટે આપે પોલીસનું શરણું ના લીધું?
હે
પોલીસનું શરણું શા માટે ના લીધું?
પોલીસનું તો આમાં એ છોકરીની બદનામીના કારણે એનું આપણે કીધું કે જે લગ્ન બગન બાકી હોય, સંબંધ કરવાના હોય, કીધું કોઈને, એટલે પોલીસ સ્ટેશને ન ગયા. પણ એના છોકરાના બાપાને મેં ફોન કરેલો કે થાનામાંથી નંબર લઈને ફોન કરેલો કે મેં આ છોકરા તમારા રોજ હેરાન કરે છે, એટલે તમે તમારા છોકરાને સમજાવો, મેં કીધું.
આ ઘટનાને તો દરેક માટે આવી બીજી વાર ન બને એના માટે આની કાર્યવાહી લોકો સરકારે કરે અને સમાજને બે તમારા માધ્યમથી કહેવા માગું છું કે આમાં અત્યારે તમને જે રજનીએ વાત કરી કે હું પોલીસની સહારો કેમ ન લીધો, તો બદનામીના કારણે. તો સમાજમાંથી જ હવે આપણે એવા બે હેલ્પલાઇન નંબર બહાર પાડીને કે એની માહિતી ખાનગી રાખવામાં આવે અને આ સહકાર આપવો જોઈએ તો જ લોકો ખુલીને બહાર આવીને કહી શકશે પોતાની ઘટના. નહીંતર હું થાય બદનામીના કારણે હગાઈ કરવાની હોય કે કોઈ બહાર પેલા બને એના માટે આવું વસ્તુ મને, હું એનો ભાઈ છું ખુદ, તો મને એણે જાણ નથી કરી, નહીંતર આ વાત મને જાણ કરી હોત તો ત્યાં સુધી પહોંચે જ નહીં. એના સમાજના અગ્રણીને બોલાવીને કહેત કે ભાઈ હવે આ વસ્તુ છે એ તમારી દીકરી અમારી દીકરી, તમારે ત્યાં આવી ઘટના બને, એટલે સમજાવીને 5 જણા અને આ સુધી મામલો પહોંચવા જ ન દે.
દેખો, સમગ્ર ગુજરાતની અંદર આ પ્રકારની ઘટનાઓ બનતી હોય છે અને આ રોમિયોગીરી કરતા લુખ્ખાઓ કાળા કાચની ગાડીઓ રાખી અને વિદ્યાર્થીઓને અને વિદ્યાર્થીનીઓને ટાર્ગેટ કરતા હોય છે. અને શરૂઆતમાં વિદ્યાર્થીઓને સ્કૂલ કોલેજની આજુબાજુમાં આવો લુખ્ખાઓ, ટપોરીઓ, આવારાઓ તત્વો બેઠા હોય છે. શરૂઆતમાં ભાડું વસૂલી અને આ કાળા કાચની ગાડીઓ ભાડે આપવાનું કામ કરતા હોય છે અને ધીરે ધીરે કરીને 10%ના વ્યાજના 20 ચક્કરમાં ફસાવી અને ઘર સુધી પહોંચી અને એને ખબર હોય છે કે આ સામાજિક રૂઢિચુસ્તતાને કારણે આ લોકો ફરિયાદ નથી કરવાના, એટલે ફરિયાદ નથી કરવાના એની મજબૂરીના લાભ લઈ, મજબૂરીનો લાભ ઉઠાવી અને આવા લુખ્ખાઓ આ પ્રકારના કૃત્યો કરતા હોય છે. અને ખાસ કરીને વિદ્યાર્થીનીઓને જે ટાર્ગેટ બનાવી રહ્યા છે, સ્કૂલ કોલેજ કે ટ્યુશન ક્લાસ હોય એની આજુબાજુમાં આવા લુખ્ખાઓ બેસી અને નાબાલિક દીકરીઓને ફોસલાવી પટાવી અને ક્યાંક ને ક્યાંક લોભામણી વાતો કરી અને પરિચયમાં આવીને આ પ્રકારના ફોટો, વિડીયો, આ તે કંઈ પણ ઉતારી અને પડાવી પડાવી અને બ્લેકમેલિંગનું કામ કરતા હોય છે. ત્યારે મારી એક જ સમાજ વતી અને પાટીદાર સમાજના એક કાર્યકર્તા તરીકે મારી એક માંગણી છે અને સમાજની લાગણી છે કે આ પ્રકારની જે ઘટનાઓ થાય છે એ સંપૂર્ણપણે બંધ થાય અને સમગ્ર તંત્ર જાગે અને એ પ્રકારની કાર્યવાહી થાય કે કોર્ટના માધ્યમથી આ નરાધમો જે છૂટી જાય છે એ ક્યારેય ન છૂટે અને આજીવન કેદ થાય એવી અમારી લાગણી અને માંગણી છે.
એટલે પાટીદાર અગ્રણીનું એવું કહેવું છે કે આ પ્રકારના જે આવારા તત્વો છે, જે રોમિયો છે, તે દીકરીઓને પોતાની જાળમાં ફસાવે છે અને પછી તેમને બ્લેકમેલ કરે છે. અને એ બાબતે હવે પાટીદાર અગ્રણીઓ પણ મેદાનમાં આવ્યા છે. જો કે આ બાબતે કતારગામના ધારાસભ્ય વિનુ બોરડિયાએ પણ નિવેદન આપ્યું. શું કહ્યું, આપ સાંભળો.
કતારગામ વિસ્તારનો પ્રશ્ન છે, મારા વિસ્તારમાં છે ઘટના. હું અત્યારે ગાંધીનગર છું, પરંતુ મને જાણ આવ્યું છે એટલે મેં પીઆઈ જોડે વાત કરી હતી અને જે કાંઈ કરવું પડે, પરંતુ પીઆઈ જે વાત કરી એ પ્રમાણે કે એમના વાલીને અમે કાલે જ મળી આવ્યા છીએ અને એમના વાલીએ કીધું કે અમે ફરિયાદ આપવા આવશું અને જે ફરિયાદ આપે એ ફરિયાદ લઈ અને એની સામે જે કાર્યવાહી કરવી પડે એ કાર્યવાહી કરીશું. એટલે હાલ પૂરતો કોઈ પોલીસ કાર્યવાહી ન કરે તો ઉપર રજૂઆતની જરૂર પડે. એમના ખાસ કરીને તો સાચું બયાન જે એમના પિતાશ્રી શું ફરિયાદ આપે છે, એમના પિતાશ્રીનો શું ઈચ્છાઓ છે, એમની ઈચ્છાઓ પ્રમાણે પોલીસ કાર્યવાહી આપણે કરાવશું.
આ બાબતે પાટીદાર અગ્રણી અલ્પેશ કથિરિયા પણ મેદાનમાં આવ્યા છે અને તેમણે કહ્યું છે કે આ ખૂબ ગંભીર પ્રકારનો ગુનો છે, છેલ્લા ઘણા સમયથી આવી પ્રવૃત્તિઓ ચાલે છે. તેમની સાથે જ વાત કરીશું. અમારી સાથે અલ્પેશ કથિરિયા જોડાઈ ગયા છે. અલ્પેશભાઈ, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. અલ્પેશભાઈ, આપ સામાજિક અગ્રણી છો, પાટીદારના જે મુદ્દાઓ છે પાટીદાર સમાજના એ આપ સતત પ્રજા સમક્ષ લાવો છો અને અવાજ પણ ઉઠાવો છો. અલ્પેશભાઈ, પરંતુ આજે દીકરીનો મુદ્દો છે, અતિ સંવેદનશીલ મુદ્દો પણ છે, સાથે સામાજિક પ્રશ્ન પણ છે. શું દીકરીના જીવ કરતા એ સમાજમાં બદનામીનો ડર વધુ મોટો હતો કે જેના કારણે આવી ઘટનાઓ બને છે અને એટલા જ માટે આવા જે આવારા રોમિયો છે તેમને હિંમત મળી જાય છે?
આ ઘટના એ ઘણી ઘટનાઓને અંજામ આપતા રોકશે એવું અમને લાગે છે. આ ઘટનાથી સ્વાભાવિક છે કે આપણે એક પરિવારની વાલસોઈ દીકરી ગુમાવી છે, પણ છેલ્લા એકાદ વર્ષથી પણ વધારે સમયથી જે આખું એનું ન્યુસન્સ હતું, આજ સુધી પરિવાર પોલીસ સમક્ષ નથી આવ્યો, ઇવન એના પિતા એમના ભાઈને પણ વાત નથી કરી. તો જે રીતે સમાજમાં લોકો આવા આરોપીઓને ખુલ્લા કરવાના પરિણામે એવું લાગે છે કે પોતે બદનામ થશે, તો પહેલાં તો આવી બદનામોથી ડરવું ન જોઈએ. આજે પોતે એક શિક્ષિકાના રૂપમાં નોકરી કરતી દીકરી કે જેને બાળકોને ભણાવવાનું છે, પોતે પોતાનું જીવનનું ભણતર ન ભણી શકી અને જે આખું જે અંતિમ રૂપને આત્મહત્યા સુધી પહોંચ્યા છે. એટલે આ પ્રકારના બનાવોથી લુખ્ખાઓ, અસામાજિક તત્વોને જે આવા રખડતા આરોપીઓ તત્વો છે એને પ્રોત્સાહન મળે છે. આવા તત્વોને સીધા દૂર કરવા માટે પોલીસ, કોર્ટ, વકીલ, સામાજિક સંસ્થાઓ, એનજીઓ, મા બાપ, ઘણા બધા આપણી પાસે ઓપ્શન છે, એનો સહારો લેવો જોઈએ. અને ભયમાં તો આરોપીને લુખ્ખાઓના પરિવારો રહેવા જોઈએ, નહીં કે ફરિયાદી કે ભોગ બનનાર વ્યક્તિનું પરિવાર જોઈએ. એટલે ખુલીને આગળ આવવું જોઈએ, નહીં કે આવું સુસાઇડ કે અંતિમ પગલું ભરવું જોઈએ. આનાથી આપણો જ પરિવારને ખૂબ વસવસો રહેતો હોય છે, સામે તો લોકો હયાત રહેતા હોય છે, ત્યારે આરોપીઓ ઉપર સખતમાં સખત કાર્યવાહી થાય અને આનાથી દાખલો પણ બેસવો જોઈએ. આવનારા દિવસોમાં શાળાઓ છે, કોલેજો છે કે જ્યાં આવા બ્લેક સ્પોટ છે કે જે આવા લુખ્ખા અને અસામાજિક તત્વોનો અડ્ડો બની રહેતા હોય છે, ત્યાં પોલીસે મુહિમ ચલાવી, ડ્રાઈવ ચલાવી, આવા વિરુદ્ધ અસામાજિક તત્વો વિરુદ્ધ ગંભીરમાં ગંભીર કાર્યવાહી થાય અને ભવિષ્યમાં કોઈ પણ સમાજની કે આ ગુજરાતની કોઈ દીકરી આવી રીતે ભોગ ન બને એ માટે પ્રિએક્ટિવ કામગીરી પોલીસ અને કાયદા વિભાગે કરવી જોઈએ એવી હું આશા રાખું છું.
જી, પણ અલ્પેશભાઈ, પોલીસ અને કાયદો વિભાગ કાર્યવાહી કરશે, પરંતુ સમાજમાં આવા કેટલાય ભેડિયા છે કે જેમને ના પોલીસનો ડર છે, ના માતા પિતાની શરમ છે, ના સમાજનો ભય લાગે છે, ના કોઈની લાજ શરમ છે કે ના કાયદામાં એ લોકો વિશ્વાસ રાખે છે. અને આવા જ ભેડિયા આવી કોઈ પણ જ્ઞાતિ, માત્ર પાટીદાર દીકરીઓ નહીં, કોઈ પણ જ્ઞાતિ જાતિ જોયા વગર માત્ર દીકરીઓને ટાર્ગેટ કરે છે. આપ તો સમાજના અગ્રણી પણ છો અને અગ્રણી તરીકે આપ સમાજના રક્ષક પણ છો. આપના મતે આવા વિરુદ્ધ કયા પ્રકારની કાર્યવાહી થવી જોઈએ? કારણ કે જો કાયદાનો ડર હોત તેમને તો પહેલાથી જ તેઓ અટકી ગયા હોત.
આવા સમાજમાં જે બની બેઠેલા ભેડિયાઓ છે એની કોઈ તાકાત નથી, પણ માત્ર ને માત્ર જે નાના ઘરની મધ્યમ વર્ગની દીકરીઓ છે એને ફસાવાનું જે આખા કાવતરાઓ ઘડીને પોતે બજારમાં ચરમચામ થઈને ભરે છે, આવા ભેડિયાઓને કોઈ પ્રોત્સાહન નથી કરતું.
જી
પણ આવા ભેડિયાઓ પોતાના મનમાં કંઈક સમજીને બેઠે છે, ત્યારે આવા લોકોને કડકરૂપ દાખલા થાય. આમાં પણ આરોપીઓ પકડાય તો એને સમાજની વચ્ચે જાહેરમાં એને સરઘસ રૂપે કાઢવા જોઈએ. અને આવા ભેડિયાઓને જ્યારે ખુલ્લેઆમ પ્રદર્શિત કરવામાં આવશે, આ ઘટનાથી આ વિસ્તાર હોય કે આજુબાજુનો વિસ્તાર હોય કે ગુજરાતના કોઈ પણ ઘટનાઓની આ ઘટનાના પછી એક ડ્રાઈવ ચલાવવામાં આવે, કોઈ લોકો પોતાની માહિતી આપે છે, કોઈને ડર છે તો દીકરીનું નામ ન બહાર આવે, પરિવારનું નામ ન બહાર, માટે પોલીસ વિભાગ પણ ફૂલ કાળજી રાખી અને એક ખરેખર દાખલારૂપ કાર્યવાહી કરે તો આવા ભેડિયાઓની કોઈ તાકાત નથી.
જી જી
ભેડિયાઓને કાયદાના સકંજામાં લઈ અને પૂરા કરતા આપણે ઘણા એવા દાખલાઓ જોયા છે કે ખૂબ મોટી ગેંગો હોવા છતાં પણ એના ઉપર કાર્યવાહી થઈ છે અને આજે ગોતિયા જડતા નથી.
જી
તો આવા લોકોનું પણ કોઈ અસ્તિત્વ નથી. લોકોએ આગળ આવી અને આનો ખુલ્લેઆમ સરા જાહેર વિરોધ કરવો જોઈએ.
જી બિલકુલ, લોકો આગળ આવશે અને સરા જાહેર તેને જો જાહેર કરવામાં આવે લોકોની વચ્ચે, સમાજની વચ્ચે, તો કદાચ આવા ભેડિયાઓ સુધરી શકે એમ છે. કાયદાના સકંજાની સાથે સામાજિક સકંજો પણ એટલો જ જરૂરી છે. અલ્પેશભાઈ, આભાર આપનો અમારી સાથે જોડાવા માટે. મહત્વપૂર્ણ છે કે આ કેસમાં અત્યારે ફરિયાદ નોંધાઈ ચૂકી છે, પોલીસ તપાસ કરી રહી છે, આગળની કાર્યવાહી પણ કરી રહી છે. પાટીદાર સમાજ અત્યારે મેદાનમાં ઉતરી આવ્યું છે અને પાટીદાર સમાજે એ જે યુવક છે, નીલ દેસાઈ નામનો યુવક, એને તાત્કાલિક પકડીને તેની ધરપકડ કરવામાં આવે, કડક કાર્યવાહી થાય તેવી માંગ કરી છે. બીજી બાજુ પોલીસ તપાસ પણ કરી રહી છે. દરેક જે કાળા કાચવાળી ગાડી છે, જે બ્લેક સ્પોટ્સ છે, ત્યાં પણ તપાસ કરવામાં આવી રહી છે અને તમામ પાસાઓને લઈને પોલીસ અત્યારે કડક હાથે તપાસ કરી રહી છે.